ના કલાકોમાં જ પકડી પડ્યા છે આરોપીઓએ ફરિયાદી પાસેથી રોકડ અને મોબાઈલ મળી કુલ ત્રેવીસ હજાર પાંચસો રૂપિયાની લૂંટ કરી હતી ગત તારીખ છ ચાર બે ના રોજ બપોરે સાડા બાર વાગ્યાના સુમારે નવાગામ ત્રિપાઠી હોસ્પિટલ આગળ ઓવરબ્રિજ નીચે રેલવે પાસે જાહેર રોડ પર ફરિયાદી પંચમ રાયકતિયાર શ્રીવાસ્તવને રાજદીપ ઉર્ફે પંડિત અને સચિન દુબે નામના બે ઈસમોએ લૂંટ્યા હતા રાજદીપ ઉર્ફે પંડિતે ફરિયાદીને ચપ્પુ બતાવી તેમના શર્ટના કિસ્સામાંથી બત્રીસો રૂપિયા રોકડા અને અંદાજે સાત હજાર રૂપિયાની કિંમતનો રેડમી કંપનીનો મોબાઈલ ફોન પણ લૂંટી લીધો હતો ત્યારબાદ આ જ આરોપીઓએ નવાગામમાં આવેલી શગુન સાડી નામની દુકાનમાંથી રૂપિયા તેર રૂપિયાની રોકડની લૂંટ કરી હતી આમ આરોપીઓ ફરિયાદીને મળીને કુલ રૂપિયાની હતી અને બતાવીને નાસી ગયા હતા છપ્પન બસો પચાસ આઠસો ત્રેસઠ બે હજાર પચીસ હેઠળ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો નવ છ ત્રણસો ચોવીસ બે ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો ડિંડોલી પોલીસે સ્ટેશનની સર્વેલન્સની ટીમે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને બાતમીના આધારે ગણતરીના કલાકોમાં જ બંને આરોપીઓને પકડી પાડવામાં સફળતા મેળવી છે પોલીસ હાલ આ ઘટના બનાવ અંગે વધુ તપાસ કરી રહી છે